સુરત એરપોર્ટ પર બેંગકોકથી આવેલા મુસાફર પાસેથી રૂપિયા 1.42 કરોડનો હાઇડ્રોપોનિક વીડ જપ્ત. સુરત આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પરથી ફરી એકવાર કરોડોના નશીલા પદાર્થો ઝડપાતા હલચલ મચી છે. આંતરરાષ્ટ્રીય સ્તરે થતી ડ્રગ્સ હેરાફેરી રોકવા માટે સુરક્ષા એજન્સીઓ દ્વારા ચલાવવામાં આવી રહેલા સઘન ચેકિંગ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચ, કસ્ટમ અને એસઆઈએસએફની સંયુક્ત ટીમે 4.055 કિલો હાઇડ્રોપોનિક વીડ જપ્ત કર્યો છે. જપ્ત કરાયેલ આ પદાર્થની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત રૂપિયા 1,41,92,500 જેટલી હોવાનું અધિકારીઓએ જણાવ્યું છે. બેંગકોકથી એર ઇન્ડિયાની ફ્લાઇટ સુરતમાં ઉતરતા મુસાફરોનું નિયમિત સ્કેનિંગ ચાલી રહ્યું હતું, ત્યારે એક મુસાફરની હરકતો શંકાસ્પદ લાગતા એસઆઈએસએફ અને કસ્ટમની ટીમે તેની બેગની વિગતવાર તપાસ કરતા કુશળતાપૂર્વક છુપાવેલા આઠ પેકેટ મળી આવ્યા હતા, જેમાંથી ઉચ્ચ ગુણવત્તાવાળું હાઇડ્રોપોનિક વીડ મળી આવ્યું. જપ્ત કરાયેલા પદાર્થને તાત્કાલિક એફએસએલ મોકલવામાં આવ્યો હતો. રિપોર્ટ મળ્યા બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચે મુસાફરની વિધિવત ધરપકડ કરી છે. હાલમાં આરોપીની સઘન પૂછપરછ ચાલી રહી છે.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care 9925142201, www.deepaktea.com.